આજે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, કારણ કે જવાનું છે આપણે સમૂહ લગ્નમાં દેકાવાડા. અને બંડીને તમને તો ખબર તો પડી જ હશે. તો ચલો, હવે આપણા ભાઈઓને મળશું, પછી આપણે જશું દેકાવાડા. વાહ!
फाटक बंद होती हुई।
ये हमारा लीडर है।
ગેલ.
પણ ભાઈ, કોક તો કોઈ યાર. આમ કરો કે આમ કરો. કમાન્ડો, કમાન્ડો, આમ કરો. આ ગેલ અમારા સ્વયંસેવકનો મુખ્ય લીડર છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે દેકાવાડા સમૂહ લગ્નમાં. ચલો, હું તમને ત્યાંનો વ્યૂ બતાવી દઉં છું.
और गाइस, हमारे चैनल को सब्सक्राइब नहीं तो चैनल को सब्सक्राइब कर लीजिए, क्योंकि इस चैनल पे आपको कई अलग अलग वीडियो मिलेगी। तो देखने के लिए हमारे चैनल को सब्सक्राइब कर लीजिए और गाइस, इस वीडियो को लाइक कर लीजिए। तो गाइस, मिलता हूँ आप सबसे अपने अगले वीडियो के साथ, तब तक टाटा, बाय बाय।
આ આપણી ગેંગ છે ભણાભાઈ. ફાઇનલી ચા બા પી લીધી આપણે. આપણે વિશાલ મળી ગયા.
યાર, આપણે આવીએ.
સેકન્ડ.
આપણે ચોરી જવાનું, બે આવાર લગન નહીં આપણે.
ચલો, અમે આંટો મારીને આવ્યો ચોરીએ. ચમ લે, જોઈ શકો છો તમે અહીંયાનું વ્યૂ જોરદાર લાગી રહ્યું બધું. અને આપણે આરી આપણી ગેંગ જઈ રહી, આપણે એક જવાનું છે ને, જોઈ શકો છો. જો વિશાલભાઈ એમને કોક લઈને જાય છે. આ રહ્યું આપણું લોકેશન.
આમાં ગેંગ.
देख सकते हो, हमारी गैंग है, हमारे ये लीडर है।
ફોટો પાડવાનો.
ફાઇનલી હવે આપણે કામે લાગી જવાનું છે હાલ જ. ચલો, હવે કામે લાગી જઈએ. ગેલ ગેલ જુઓ, ભાઈ ભાઈ એમને કોમે વળગી ગયા છે. વિશાલભાઈ ડીશ ઉપાડીને જઈ રહ્યા, જુઓ તમે. પછી મેં પણ કામ ચાલુ કરી નાખ્યું. આ હે સુનિલભાઈ, આ હે ભોણાભાઈ, જુઓ સારું કામ કરી રહ્યા છે. વિશાલભાઈ સારું કામ કરી રહ્યા, જુઓ. ગેલ શું હે, જોઈ શકો છો. પહેલું ભાઈ, કઈ કહેવા માંગો તમે બે શબ્દ? આરે આપણી ગેંગ હે, જોઈ લો તમે.
એ અમારા બધા પાઉચ લાય.
એ હે વિશાલભાઈ, બે નંબર બે નંબર કે રહે.
હા,
આ બધા આપણા ભાઈઓ હે, બરોબર.
બરોબર.
સમૂહ લગ્નમાં એકત્રિત થયા છે કે.
બે શબ્દ. આ બે ભાઈ હે હગા.
જય માતાજી.
જય માતા, બરોબર. તમારે કોઈ બોલવું? કમાન્ડો.
લાઈક કરો, શેર કરો.
હમણાં હવે પાંચમા હમણાં લગ્ન હો, આવી જાવ મુહૂર્ત. એ શું કર્યું? 2 જ મિનિટ. તમારો ના પતિ જયપાલભાઈ, તમારો આવી ગયો, હમણાં આવી જઈએ યાર. ફાઇનલી જમણવાળું ચાલુ થઈ ગયું છે. આ હે ભૂપિન શાહ, જોઈ શકો છો તમે. બહુ તમે
रुको जरा, सबर करो.
આઈ ગયા, જોઈ શકો છો તમે. ભૂપેન મામા, આમ કરો ખાલી એકવાર. પછી અમને બહુ ભૂખ લાગી એટલે અમે બધા બેસી ગયા જમવા માટે. આવી ગયો ભાઈ.
જન જનની જણ તો ભગત મળી નહીં તર નહીં તર રે જટવા ઝણી રે તારું મત રે ગુમાવીશ નહીં નૂર, પણ મળી નહીં તર નહીં તર રેજે તું વાંઝણી. રે રે તારો મત રે ગુમાવીશ નહીં નૂર. તો ધડથી ગણે જના, ધડથી ગણે જના, એ મથડા મહાલે એનો પાલિયો થઈને પૂજાવો રે ઘડવૈયા ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. તો માતા ગુરુ લઈને ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવો. હરે.
ધડથી ગોળે જેના મથડા મહાને એવો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવો. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો.
હોમ હવન કે ભાઈ જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે ભાઈ જગન જાપથી મારે નથી રે પધરાવું. બેટડે બાપના મોઢાનું ભાણ્યા એવા કુમળે હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ધડથી ગોળે જેના મથડા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો.
શક્ય હોય તો તાળીના સાદથી આપણે સાથ આપીએ.
બહુ સરસ દીકરીઓ દ્વારા અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવી. લગ્ન પ્રસંગ હતો, હું એવું માનું, પણ એક શૌર્યવંતા જે આપણે તલવાર રાસ જે જોયો કે ધડધીંગાણે જેના માથા મહાણે. આપણો એવો સમાજ છે કે જે પેઢી દર પેઢીથી સંઘર્ષમાં જીવતો આવ્યો છે. અત્યારનો સમય એવો છે કે હું ને તમે શાંતિની ઊંઘ લઈએ છીએ, કારણ કે આપણા વડવાઓ હતા. આપ જ્યારે સાંભળો શબ્દો ત્યારે આપણને વિચાર આવે કે કેવું એમનું જીવન હતું. આપણે તો કદાચ આજે કાંઈ નથી જીવતા, હું એવું માનું છું. અને અત્યારે આપણી સંખ્યા ઓછી છે, કારણ કે એક સમય એવો હતો કે ક્યારે બાપ અને દીકરો એક ભાણે જમી ના શકતા. કુખમાં દીકરો હોય અને પિતા યુદ્ધમાં જાય અને પાછા ના આવતા, અને એ સંઘર્ષ વચ્ચે જીવતા હતા. આ લોકશાહી છે, લોકશાહીમાં પણ આપણે જે સંઘર્ષ કરીએ છીએ ને એ રજવાડાના સમયમાં પણ હતો. કારણ કે જ્યારે યુદ્ધો થતા, ધીંગાણા થતા, આપણા વડવાઓ જ્યારે યુદ્ધ માટે જતા એટલે પેલો ગઢનો ડેલો બંધ કરી દેવામાં આવતો અને પછી જે જીતીને આવે આપણા બાપદાદાઓ જીતીને આવે તો એને હારતોરા કરવામાં આવતા અને નહીતર જે સામે દુશ્મન હોય એ આવે એને પણ હારતોરા કરી લેતી એ પ્રજા હતી. એ સંઘર્ષ આપણી પેઢીએ જોયો છે અને આપણે એના કુળવંતા ગૌરવમાં જન્મ્યા છે. ત્યારે હું વારંવાર મારા મંચ પરથી કહેતી હોય કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી એવી કોઈ માટી નહીં હોય કે જેમાં મારા ને આપના વડવાઓનું લોહી નહીં રેડાણું હોય. તો આપણે એ કાંઈ કરવાનું નથી. આ લોકશાહીનો સમય છે, મારા ને તમારા પાળિયા નથી થવાના. પણ હું એક યુવા પેઢી છે અને હું, કારણ કે હું જાહેર જીવનની માણસ છું, સોશિયલ મીડિયામાં પણ હું એટલી જ એક્ટિવ રહું છું, એટલે હું કહું છું કે આપણા પાળિયા થાય એવું જીવન ભલે ના જીવી શકીએ, પણ કોઈના ઠેબે આવીએ એવા પાળા ન થઈએ. કારણ કે લોકશાહી છે, આપણે અમુક વસ્તુ હવે આપણે રજવાડાઓ આપી દીધા તો આપી દીધા. હું ઘણીવાર કહેતી હોય કે ગૌરવ લઈ શકીએ, પણ હવે આપી દીધું આપણે, હવે કેવી રીતે જીવવાનું છે? કારણ કે પહેલાંનો સમય એવો હતો કે તલવારથી તમારું સામર્થ્ય તમે બતાવી શકતા હતા. હવે સત્તા, શિક્ષણ અને સંસ્કારથી તમારું સામર્થ્ય તમારે બતાવવાનું છે. ત્યારે અહીં નવદંપતીને હું એવી શુભેચ્છા પાઠવું કે એવું જીવન જીવજો, પરસ્પર સ્નેહ, સત્કાર અને સન્માનથી, કે આપણા બંને પરિવારનું જીવન મંગલમય બને. ભાઈ ચાવડા સાહેબ, કાકા સાહેબે બહુ સરસ વાત કરી કે પુરુષ ઉપર વિશેષ જવાબદારી છે, કારણ કે પહેલાંનો સમય બહુ અલગ હતો, આજનો સમય બહુ અલગ છે. એટલે ભાઈઓને હું કહું કે બહુ વિશેષ જવાબદારી, એક પરિવાર આપની દીકરી, એની દીકરીને બહુ વિશ્વાસ સાથે, સ્નેહ સાથે આપના ઘરે મોકલે છે, તો એની બધી જ જવાબદારી આપની બને છે હું માનું છું. એક વિશેષ પણ વાત કહેવા માંગુ કે આપના ઘરની વહુ છે એ આપના ઘરે આવે અને આપના માતા પિતાને, આપના પરિવારને સન્માન આપે એવી આશા જો આપ રાખતા હોય તો એ દીકરીનો પરિવાર, એ દીકરી પણ આપની પાસે એવી આશા રાખે છે. કારણ કે આપણે પુરુષ પ્રધાન સમાજમાં જીવીએ છીએ, એટલે કડવી વાસ્તવિકતા આપણે જાણીએ છીએ. એટલે એ પરિવાર પણ આપની પાસે વિશેષ સન્માનની આશા રાખે છે એવું હું કહું છું. દીકરી બાને પણ કહું છું કે આપ જે ઘરમાં વહુ થઈને જાઓ છો એ પરિવાર આપની પાસે પણ બહુ બધી આશા રાખે છે. આપને ત્યાં દિયર છે, નણંદ છે, આપની માતા મતલબ સાસુ સસરા છે, એ એક વિશેષ આપની પાસે આશા રાખે છે. ઘણીવાર મંચ પરથી એવું કહેવાતું હોય કે વાત ઘણીવાર કહેતા હોય, આપણે જ્યારે વાત કરીએ ને ત્યારે ઘણા એવું કહેતા હોય કે અમે અમારી વહુને દીકરી કરીને રાખીએ છીએ, પણ હું આ મંચ પરથી કહું છું કે વહુને વહુ જ રહેવા દો, કારણ કે એનું પણ એક અલગ મહાત્મ્ય છે. ફરી અહીં જે પણ નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડ્યા છે એમની માટે શુભેચ્છા પાઠવું. મા સતીમાને એવી પ્રાર્થના કરું કે આપનું મંગળમય જીવન બને અને ફરી સૌ આયોજકોને, દાતાઓને શુભેચ્છા પાઠવું અને આપમાં ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપને વધારેમાં વધારે શક્તિ આપે કે સમાજ હિતમાં આપ કામ કરી શકો. અભિનંદન. જય માતાજી.
શ્રી ક્ષેમ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટ કમિટી અને લગ્નોત્સવ કમિટી, સમૂહ લગ્ન કમિટી, એના સભ્યો અહીંયા સ્ટેજ આગળ જ હાજર રહીશું.
આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને હવે મળશું એક નવા બ્લોગ સાથે. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. જય માતાજી.